બગસરાના ખારી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું ઉત્સાહભેર સ્વાગત કર્યું. અધિકારીઓ દ્વારા સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પોતાના અનુભવો વ્યક્ત કર્યા. ગામ લોકોએ વિકાસલક્ષી ટૂંકી ફિલ્મ નિહાળી હતી, તેમજ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ, એનએફએસએ કાર્ડના અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
આજરોજ બગસરા તાલુકાના ખારી ગામે વિકસિત ભારત સરકાર ગેરંટીવાળી સરકારની ગાડી આજ આવેલ છે ખારી તાલુકા ખારી ગામની અંદર. ત્યારે મોદી સરકારની અંદર કેટલા વિકસિત કામો થયેલા છે અને કયા કયા કામોની થઈ શું કેમ છે એમની આજરોજ બધા તમામ ખારી ગામના લોકોને માહિતી યાદગાર કર્યા, તેમજ ખારી ગામના તમામ લોકો હાજર રહ્યા, તેમજ તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. આજરોજ બગસરા તાલુકાના ખારી ગામે વિકસિત ભારત સરકાર ગેરંટીવાળી સરકારની ગાડી આજ આવેલ છે ખારી તાલુકા ખારી ગામની અંદર. ત્યારે મોદી સરકારની અંદર કેટલા વિકસિત કામો થયેલા છે અને કયા કયા કામોની થઈ શું કેમ છે એમની આજરોજ બધા તમામ ખારી ગામના લોકોને માહિતી યાદગાર કર્યા, તેમજ ખારી ગામના તમામ લોકો હાજર રહ્યા, તેમજ તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. આજરોજ બગસરા તાલુકાના ખારી ગામે વિકસિત ભારત.